માંગ નિર્ણાયકો અથવા માંગને અસર કરતા પરિબળો, જેમાં 1, ગ્રાહકની આવક, 2, વસ્તુની અથવા સેવાની કિંમત, 3, સંબંધિત વસ્તુની કિંમત અથવા અવેજી અને પૂરક વસ્તુની કિંમત, 4, ગ્રાહકની અભિરુચિ ફેશન, 5, વસ્તીનું કદ અને તેની વિસ્તારવાર વહેંચણી, 6, ગ્રાહકની અપેક્ષાઓ, 7, પ્રદર્શન અસર, 8, વિજ્ઞાપન ખર્ચ, 9, ગ્રાહકો માટે ધિરાણની સવલતોની ઉપલબ્ધતા, 10, રાષ્ટ્રીય આવકની વહેંચણી. મિત્રો, આ હતા માંગ નિર્ણાયક એટલે કે માંગને અસર કરતા પરિબળો. માંગ નિર્ણાયકો અથવા માંગને અસર કરતા પરિબળો, જેમાં 1, ગ્રાહકની આવક, 2, વસ્તુની અથવા સેવાની કિંમત, 3, સંબંધિત વસ્તુની કિંમત અથવા અવેજી અને પૂરક વસ્તુની કિંમત, 4, ગ્રાહકની અભિરુચિ ફેશન, 5, વસ્તીનું કદ અને તેની વિસ્તારવાર વહેંચણી, 6, ગ્રાહકની અપેક્ષાઓ, 7, પ્રદર્શન અસર, 8, વિજ્ઞાપન ખર્ચ, 9, ગ્રાહકો માટે ધિરાણની સવલતોની ઉપલબ્ધતા, 10, રાષ્ટ્રીય આવકની વહેંચણી. મિત્રો, આ હતા માંગ નિર્ણાયક એટલે કે માંગને અસર કરતા પરિબળો.